તમે અત્યારે નોર્મલ વસ્ત્રો, સાડી એવું પહેરેલું હોય છે, ભાઈઓએ એમનો પરિધાન ધારણ કરેલા છે, પણ માનો કે આ બધા જ ભાઈઓને શેરવાની કહેવાય ને, શેરવાની ધારણ કરાવી દેવામાં આવે, એકદમ કડક હોય, અને બહેનોને એકદમ સેલા જેવું એકદમ હોય ને ટિશ્યુ કે એવું કંઈક ભારી વસ્ત્ર ધારણ કરી દેવામાં આવે, કરાવી દેવામાં આવે ને પછી કહેવામાં આવે કે તમે ચાલો, તો તમારા વર્તનમાં ફેર આવે કે ના આવે? તમારી ચાલ બદલી જાય, તમારું એક વર્તન છે ને એ આપોઆપ બદલી જાય. વસ્ત્રથી વર્તન બદલે છે. જેમ જેમ વસ્ત્રો ઘસાય એમ વર્તન ઘસાય. જેટલા વસ્ત્રો ઘસાય એટલું વર્તન ઘસાય. પહેલા છ મીટરની સાડી અઢી મીટર અને બીજું એક મીટરની આજુબાજુ, એટલે દસ મીટરે આખું તન ઢંકાતું હતું. હવે ઘણીવાર તો બે મીટરમાં ઢંકાઈ જાય છે. આપણને ખબર છે, જેટલા આ ગ્રાફમાં નીચે આવ્યા એટલે વર્તન આપણું એ રીતે ઘસાતું જાય. એ જ રીતે ભાઈઓના વસ્ત્રોમાં એટલું બધું અદ્ભુત પરિવર્તન નથી આવ્યું જોકે, એટલે એમના વર્તનમાં એ અદ્ભુત પરિવર્તન નથી આવ્યું. યસ, ઓફકોર્સ, સાચી વાત છે. અને બીજું કે વાણી, વાણીની અંદર શબ્દોની ગરિમા જો આવે ને, આવો ત્યારે એના કરતા પધારો. આપણા શાસ્ત્રએ શીખવ્યું છે, બેસો ના, બિરાજો કહી શકાય. કેવા ઉદ્બોધનો છે, તમે મહાભારતને વાંચો. ભાષા બદલાય ને એટલે અનાયાસે એ શબ્દોનું જે અર્થઘટન હોય એની જેવી એક ઉર્જા હોય, ધ્વન્યાત્મક ઉર્જા, એ આપણામાં ચોક્કસ પ્રવેશે. અરે શાસ્ત્રમાં તો ત્યાં સુધી કહે છે કે આવો તો એ પધારો કયો અને જાઓ તો એ કહે કે પધારો. આ વચનનો વિવેક જો આવી જાય ને તો અદ્ભુત થઈ જાય. ભારતની ભાષા છે ને ભક્તિ છે, એટલા માટે આ શબ્દોની અંદર
વચન વિવેક જે નર ને નારી પાનબા, જી વચન વિવેકી જે નર ને નારી પાનબા, એ જીયને બ્રહ્માદિક લાગે રે પાર. વચન ના પુરાય તો એ નહીં રે અધૂરા ને, વચન ના પુરાય તો નહીં રે અધૂરા ને. વચનનો લાવવો જેને ઠાઠ, યથાર્થ વચનની શાન જેણે જાણીને, એ એને કરવું પડે નહીં બીજું કાંઈ, કરવું પડે નહીં બીજું કાંઈ. આવા વચન ના વિવેકી જે નર ને નારી પાનબાર, એ બ્રહ્માદિક લાગે તેને પાય, બ્રહ્માદિક લાગે તેને પાય, એ બ્રહ્માદિક લાગે તેને પાય.
મહાદેવ હર.
હર હર મહાદેવ.